Monday mark typewriter. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. 1995ની વાત, મારા એક મિત્રના દાદાનું અવસાન થયું. સામાન્ય રીતે અવસાન પછી એમની જે બધી ભૌતિક વસ્તુઓ હોય એ બધું આપણે કાઢી નાખીએ, તો બધું સાફ કરતા હતા ત્યારે કબાટના એક ટોચના ખૂણા ઉપર એક ટાઈપરાઈટર મળ્યું. ટાઈપરાઈટર જોઈને એને બહુ આશ્ચર્ય થયું, કારણ કે 95ની સાલ એવી હતી કે તે વખતે ધીરે ધીરે કમ્પ્યુટર માર્કેટમાં આવવાની શરૂઆત થઈ હતી અને પણ તે વખતે એ સમયે ખૂબ જ મોંઘા હતા. તો એણે ટાઈપરાઈટર કાઢ્યું, થોડી સાફ સફાઈ કરી અને ટાઈપિંગ કરવાનું શરૂ કર્યું. હવે આ મારો જે મિત્ર હતો ને, એક બહુ મહત્વાકાંક્ષી લેખક હતો અને કમ્પ્યુટર મોંઘા એટલે ખર્ચાળ, તો કેટલો ખર્ચો કરવો એને ખબર ના પડી, પણ લેખક એટલે એને વિચાર આવ્યો કે ચાલ હું જ આ ટાઈપરાઇટિંગ શીખી જાઉં અને આ ટાઈપિંગ કરવાની શરૂઆત કરું. એટલે એણે ટાઈપિંગ કરવાની શરૂઆત કરી તો ધીરે ધીરે એવું બન્યું કે એને ખબર પડી કે આ ટાઈપરાઇટરમાં એક પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ શું હતો? તો કે ટાઈપ કરીએ પછી એને જો ભૂલ થાય ટાઈપ કરતા, તો આ ટાઈપિંગની અંદર તમારે બે રસ્તા થાય, કાં તો ફરી આખું તમારે ટાઈપ કરવું પડે, નહીં તો એ ભૂલ જોડે એને તમારે આગળ ચલાવી લેવું પડે. હવે આ ભૂલ થવાનું કારણ શું હતું? તો કે ઓલા કીબોર્ડ જે હોય ને, એ કીબોર્ડની ટાઈપિંગ કીઝ હતી એ લાઇનમાં નથી, એ સેટ નથી કરેલી, એની પાછળનું કારણ હતું, પણ એ કારણ એને ખબર નહીં. પણ ધીરે ધીરે એ એનાથી ટેવાઈ ગયો. પછી એના ઉપરથી એને એક વસ્તુ સમજાયું કે આ ટાઈપરાઇટરે મને એક મૂલ્યવાન પાઠ શીખવાડી રહ્યું છે. તો કે કયો મૂલ્યવાન પાઠ ટાઈપરાઇટર શીખવાડે? તો કે મૂલ્યવાન પાઠ ટાઈપરાઇટર એ શીખવાડે કે જો તમે ભૂલ કરી હોય ને તો તમારે સ્વીકારી લેવી પડે. જો તમારે એ સ્વીકાર્યા સિવાય તમારી પાસે કોઈ છૂટકો નથી. એટલે ટાઈપરાઇટર એ સ્વશોધ માટેનું એક ઉત્તમ અને પ્રમાણિક સાધન છે. ટાઈપરાઇટર આજના જમાનામાં લેપટોપ અથવા તો ડેસ્કટોપ કે પછી તમે આઈપેડ કહો કે એનાથી બધું ઓલરેડી ચેન્જ આવી જ ગયો છે અને લોકો એ જ વધારે વાપરે છે. 100માંથી 99.99 લોકો એને એ જ વાપરતા હોય. પણ એક વસ્તુ જે ટાઈપરાઇટરની હતી ને એ આજે બી એની અંદર હાજર છે અને કઈ છે? એ છે the ક્વાર્ટી કીપેડ.
જે એને આપણે કહીએ ASDF semicolon LKJH, left અને રાઈટ હેન્ડ્સના જે ક્વોલિટી કીઝ જે રીતે સેટ કર્યા છે, એ આજે પણ એ જ કમ્પ્યુટરમાં ને એ જ ડેસ્કટોપમાં ને એ જ લેપટોપની અંદર એ સ્વીકારવામાં આવ્યું છે. બહુ ઓછા મિત્રોને ખબર હશે કે મિત્રો, આજે ટાઈપરાઈટર દિવસ છે. ટાઈપરાઈટરની શોધ 1575ની અંદર ફ્રાન્સ્કો રેમ્પેઝેટોએ આ શોધ્યું હતું અને આ જે એને તે વખતે શું કહેવાતું? તો કે લા સિક્યોરે ટેટલ અથવા તો એને ટેક્ટાઇલ રાઇટર કહેવામાં ઓળખાતું. જો કે 1867માં એવું બન્યું કે ફિલોસોફર જે હતો એ ક્રિસ્ટોફર લેથમ શોલ્સ અને કિંગ્સલેડે પ્રથમ વખતે એને વ્યાપકપણે એને સફળ કરવા માટેની મહેનત કરી અને 23 જૂન 1868ના રોજ એ લોકોએ આ ટાઈપરાઇટરની પેટન્ટ કર્યું. 21મી સદી આજે જ્યારે ચાલી રહી છે ત્યારે એ જ ટાઈપરાઇટરનું ક્વોલિટી કીબોર્ડ છે એ આજે પણ જીવંત છે. બાકી બધાનો વારસો જતો રહ્યો. કમ્પ્યુટરની અંદર આજે તમે ટાઈપ કરો તો તમે બેકસ્પેસ વાપરો અને તમારી ભૂલ શોધી અને એને તમે ચેન્જ કરી શકો છો. પણ જ્યારે આજેની આ જેને કહીએ ટેકનોલોજીની ક્રાંતિની અંદર, આ ડિજિટલ ક્રાંતિની અંદર આપણે સૌએ એક વસ્તુ ખાસ યાદ રાખવા જેવી છે અને એ યાદ એ રાખવા જેવી છે કે આપણે અર્થપૂર્ણ અને પ્રભાવશાળી બનવા માટે આપણા માટે પ્રમાણિકતા એ અતિ આવશ્યક છે. તો આપણે આપણી જાત પ્રત્યે સાચા બનીએ, વિનમ્ર બનીએ, વિશ્વસનીય બનીએ અને એક સાચા સંબંધો બનાવીએ એન્ડ makeyourmark.